બેનની શોપિંગ થઈ ગઈ છે. શું લીધું?
સાડી લીધી છે પાંચ છોકરાઓના કપડાં લીધા છે અને ડ્રેસ.
મચ ભાઈ તમે શું લીધું?
અમારે અમે પૂનાથી આવ્યા અમે પુનાથી આવ્યા અમે નહોતી કરવી એટલી વધારે શોપિંગ કરી.
બોલો. પૂર્ણાથી આવ્યા છે ભાઈ.
અને હજી બધા અહીંયા આવજો.
આમને પૂછો. જો આમને શોપિંગ ની આમને ખબર હશે. વજન ઉપાડો ભાઈ.
અરે ભાઈ આ ઉપરાંત નથી વજન તો એટલો છે.
ચાલો એટલે આમનું શોપિંગ કેટલું થયું ને તો એમને ખબર પડશે. ઘરે પહોંચશે ને ત્યાં થાકી. અમે કોઈ દિવસ સેલ નથી મૂકતા પણ પ્રાઇસ ઓલરેડી એટલી ડાઉન હોય બીજાની જેવું નથી ભાવ વધારીને ઓછા કરી દે. એકદમ ફિક્સ રેટ છે એટલે તમે છેતરાશો નહીં. બરાબર ને?
ના ના સાચી વાત
નહીં હા ચાલો thank you બેન સપોર્ટ કરજો. આવ્યા કેવું છે કલેક્શન ઓનલાઈન જોઈને આવવું જોઈએ કોઈને?
નવસારી. સારું છે. બહુ મસ્ત. બરાબર આવું જ જોઈએ.
અમે સાડી લઈને આવ્યા ડ્રેસ લીધા.
સાડી લઈને આવ્યા અને કોટ સેટ લીધો ડ્રેસ લીધા.
વલસાડ હા.
કેટલા વાગે આવ્યા?
દસ વાગે ના આવેલા છે.
વાગ્યા કેટલા? ફોનમાં બતાવો. દસ વાગ્યાથી લઈને અઢી વાગ્યા સુધી શોપિંગ કરી. મજા આવી?
ત્રણ દુકાન.
મજા આવી ને?
બહુ મજા આવી.
કઈ જગ્યાએથી આવ્યા?
ભરૂચથી આવ્યા.
ભરૂચથી આવ્યા. બેન તમે કઈ જગ્યાએથી આવ્યા?
અમે ભાવનગરથી આવ્યા છે બહુ બધા ડ્રેસીસ લીધા બહુ જ સરસ કલેક્શન છે.
બહુ જ મસ્ત કલેક્શન છે.
પ્લીઝ આવો વિઝિટ કરો અને સ્ટાફ બી બહુ fine.
Thank you so okay મતલબ આવ્યા કઈ જગ્યાએથી?
મલાડથી આવી છું સવારની ટ્રેન પકડીને ને હમણાં ચાર વાગ્યાની ટ્રેનમાં પાછી
મલાડ બોમ્બે. સરસ. ટ્રેન સ્પેશિયલ અમારા માટે જ આવ્યા ને અમારા માટે જવાનું.
સ્પેશિયલ આ દુકાનમાં જ આવી.
Thank you સો મચ તું કેટલી પેર લીધી તમે?
મેં બે લીધી આમને ચાર લીધી છે આમને બે બે ને બીજી બે લીધી છે એમ કરીને કુલ અમારી ચાર પાંચ છ સાત આઠ જેવી પેર થઈ ગઈ હેવીમાં.
આઠ પેર થઈ ગઈ. સરસ. પાછા આવજો બીજી વાર. જીન્સ ટોપ ને જેન્ટ્સ ને લઈને આવજો ખાસ.
ચોક્કસથી.
જેન્ટ્સ નું બી અહીંયા મળે છે. બરાબર? ચાલો. શું શું જોયું વસ્તુ?
બધું જ જોયું. Gents wear ladies wear sari kurta bridal bridal.
બરાબર. આખું ફેમિલી નું જોઈ લીધું. બરાબર ને? સરસ. ચાલો. થેન્ક યુ જવાના.
પહોંચવું એ જ મુશ્કેલ છે પણ બીજી વાર એમ કે કલેક્શન લેવા જેવું છે સારું છે બહુ મસ્ત
ચાલો આવજો સપોર્ટ કરજો. મજા આવી ને? બસ એમ તો વાંધો નહીં. ચાલો જો આટલો કસ્ટમર ક્રાઉડ છે તો એમને નહીં હોય. કલેક્શન જોરદાર પ્રાઇસ વગેરે કપડું ક્વોલિટી બરાબર છે ને?
પ્રાઇસે મસ્ત છે વ્યવસ્થિત છે વ્યવસ્થિત જ છે બધી.
થેન્ક યુ સો મચ ભાઈ.
આવી.